Madhya Pradesh અને રાજસ્થાનમાં પ્રી મોન્સૂન એક્ટિવિટી શરૂ થઈ ગઈ છે અને તેના જ ભાગરૂપે બંને રાજ્યોમાં છૂટો છવાયો વરસાદ વરસી રહ્યો છે. ચોમાસા પહેલા વરસાદ, વહેલી પધરામણીના એંધાણ, ગરમીથી રાહત. મધ્યપ્રદેશ અને રાજસ્થાનમાં પ્રી મોન્સૂન વરસાદનો સમયગાળો શરૂ થઈ ગયો છે. હવામાન વિભાગે આજે મધ્યપ્રદેશના સત્યાવીસ જિલ્લાઓ અને રાજસ્થાનના આઠ જિલ્લામાં વરસાદની ચેતવણી જારી કરી છે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસર રાજસ્થાનમાં સ્પષ્ટપણે જોવા મળી રહી છે. અનેક જિલ્લાઓમાં આંધી અને વરસાદનું વાતાવરણ છે. ગત વિવિધ સ્થળોએ હળવો વરસાદ પડતા લોકોને ઘણી રાહત મળી છે. જેસલમેર, બિકાનેર, ઉદયપુર, જયપુર સહિત અનેક સ્થળોએ વાતાવરણમાં પલટો આવ્યો હતો અને જોરદાર વાવાઝોડા સાથે જોરદાર ઝરમર ઝરમર વરસાદ વરસ્યો છે. આજે સવારથી મધ્યપ્રદેશના અનેક જિલ્લાઓમાં આકાશ વાદળછાયું છે. ભોપાલમાં મેઘરાજાએ ધમાકેદાર બેટિંગ કરી, તો આ સાથે જ મધ્યપ્રદેશ હવામાન વિભાગની આગાહી અનુસાર આગામી ચોવીસ કલાકમાં મધ્યપ્રદેશના ભોપાલ, ઇન્દોર, જબલપુર, નર્મદાપુરમ, ઉજ્જૈન અને સાગર વિભાગના જિલ્લાઓમાં છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગે મધ્યપ્રદેશના દસ જિલ્લામાં વરસાદ માટે ઓરેન્જ એલર્ટ જારી કર્યું હતું. આ સિવાય લગભગ વીસ જિલ્લાઓમાં યલો એલર્ટ જારી કરવામાં આવ્યું છે. તો આગામી કેટલાક દિવસો માટે ખરાબ હવામાનની આગાહીને ધ્યાનમાં રાખીને હવામાન વિભાગે લોકોને ઘરની અંદર રહેવા અને બારી બારણા બંધ રાખવાની સલાહ આપી છે. Bureau report, Sandesh news.